નમસ્કાર અને જય હિન્દ મિત્રો, તમારું દિલથી સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આ ચેનલ ખાસ કરીને સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને સિનિયર સિટીઝન્સ માટે બનાવાઈ છે, જ્યાં સરકારની નવી યોજનાઓ, pension updates અને જરૂરી માહિતી સરળ ભાષામાં શેર કરવામાં આવે છે. તો દરેક કર્મચારી અને પેન્શનરશ્રીને વિનંતી છે કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક મહત્ત્વની માહિતી તમને સમયસર મળતી રહે. ચાલો મિત્રો, આજે આપણે એક ખૂબ જ ઉપયોગી અને જરૂરી વિષય પર વાત કરીએ. શું તમે જાણો છો કે માત્ર એક કાર્ડથી વડીલ નાગરિકોને સરકાર તરફથી મેડિકલ સારવાર, યાત્રા ભાડામાં છૂટ અને માસિક સહાય મળતી હોય છે? હા મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ સિનિયર સિટીઝન કાર્ડની. આવી માહિતી ઘણીવાર લોકો સુધી પહોંચતી જ નથી અને અનેક વૃદ્ધ નાગરિકો પોતાનો અધિકાર લીધા વિના રહી જાય છે. તો જો તમે પણ છો 60 વર્ષ કે વધુ ઉંમરના અથવા તમારા ઘરમાં કોઈ વડીલ સભ્ય છે, તો આ વિડીયો તમારા માટે જ છે. વિડીયો અંત સુધી જોજો, કારણ કે તમે જાણશો આ વિડીયોમાં કે સિનિયર સિટિઝન કાર્ડ શું છે, કયા રાજ્યમાં શું લાભ મળે છે, મેડિક્લેમ, સબસિડી, પ્રાયોરિટી સર્વિસ એ તમામ વસ્તુ જાણવામાં આવશે અને આ કાર્ડ માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેની પણ આપણે ચર્ચા કરવાના છીએ. ચાલો મિત્રો, આજથી જ્ઞાન પણ લઈએ અને લાભ પણ લઈએ. ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, પહેલાં સમજીએ કે સિનિયર સિટિઝન કાર્ડ શું હોય છે. તો મિત્રો, સિનિયર સિટિઝન કાર્ડ એ એક સત્તાવાર ઓળખપત્ર છે, જે 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકો માટે સરકાર દ્વારા આપવામાં આવે છે. કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર, બંને આ કાર્ડ આપવામાં આવે છે. આ કાર્ડનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વડીલ નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓનો સીધો લાભ મળી શકે. આ કાર્ડથી તમને શું ફાયદો થશે એની વાત કરીએ તો સરકારી હોસ્પિટલમાં મેડિકલ સારવાર માટે છૂટ મળશે, રેલવે કે બસ યાત્રામાં ભાડા પર ડિસ્કાઉન્ટ, બેંક, પોસ્ટ ઓફિસ અને સરકારી કચેરીઓમાં પ્રાયોરિટી સર્વિસ, મેડિકલ ઇન્સ્યોરન્સ યોજના જેવી કે આયુષ્યમાન ભારત, પેન્શન સહાય, ફિક્સ ડિપોઝિટ પર વધારાનું વ્યાજ મળી શકે છે અને કેટલીક જગ્યાએ પૂજા યાત્રા જેવી યોજનાઓમાં પણ લાભ મળી શકે છે. આ કાર્ડ એવું છે કે જે માત્ર ઓળખ માટે જ નહીં પણ વડીલ નાગરિકોને આર્થિક, આરોગ્ય અને સામાજિક સુરક્ષા માટે બનાવાયું છે. અને આજે તો દરેક રાજ્યમાં આ કાર્ડને ઓનલાઈન ફોર્મ દ્વારા પણ આપી રહ્યા છે. હવે વાત કરીએ કે સિનિયર સિટીઝન કાર્ડથી કયા કયા ફાયદાઓ મળે છે. ચાલો જોઈએ આ કાર્ડ દ્વારા કયા કયા લાભ મળી શકે. તો પહેલાં છે મેડિકલ સુવિધાઓ, જેમાં સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ડિસ્કાઉન્ટ અને કેટલાક કિસ્સાઓમાં કેશલેસ ટ્રીટમેન્ટ પણ મળે છે. કેટલાક રાજ્યોએ રૂપિયા 5 લાખ સુધીનું હેલ્થ કવર પણ આપ્યું છે, જેમ કે આયુષ્યમાન ભારત યોજના હેઠળ આપવામાં આવ્યું છે. બીજા નંબરમાં યાત્રા રિયાયત, એટલે કે રેલવેમાં પુરુષો માટે 40% અને મહિલાઓ માટે 50% સુધીનું ભાડું છૂટ મળે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં કેટલીક બસ સર્વિસમાં પણ ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. ત્રીજા નંબરમાં પ્રાયોરિટી સર્વિસ.
જી હા મિત્રો, બેંક, પોસ્ટ ઓફિસ કે સરકાર કચેરીમાં વડીલ નાગરિકોને અલગ કાઉન્ટર કે ઝડપથી સેવા આપવામાં આવે છે. ચોથા નંબરમાં ટેક્સ અને ડિપોઝિટ લાભ. મિત્રો, ફિક્સ ડિપોઝિટમાં વધારાનું વ્યાજ, ટેક્સ સેવિંગમાં વિશિષ્ટ રિબેટ અને ખાસ કરીને 80D હેઠળ મેડિક્લેમ માટે રૂપિયા 50,000 સુધીનું કટોકટી લાભ પણ મળે છે. પાંચમા નંબરમાં પેન્શન અને રાજ્ય સહાય યોજના. તો મિત્રો, ઇગ્નો એપ્સ જેવી યોજનાઓ હેઠળ માસિક સહાય, જે રાજ્ય મુજબ રૂપિયા 300થી 1000 સુધી હોય છે. મિત્રો, હવે વાત કરીએ એ ખાસ વિષયની કે કયા રાજ્યમાં વડીલ નાગરિકો માટે શું ખાસ લાભ આપવામાં આવે છે. તો મિત્રો, દરેક રાજ્ય દ્વારા પોતપોતાની જરૂરિયાત મુજબ વડીલ નાગરિકો માટે અલગ અલગ યોજનાઓ બનાવાઈ છે. તો આવો જોઈએ કેટલીક રાજ્યવાર માહિતી. તો પ્રથમ આપણે ગુજરાતની વાત કરીએ તો ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી સિનિયર સિટીઝન સર્ટિફિકેટ ઓનલાઈન બનાવી શકાય છે. બીજા નંબરમાં વૃદ્ધ નાગરિકોને સરકારી હોસ્પિટલમાં મફત સારવાર અને કર્મયોગી અથવા પેન્શનર માટે પીએમ જય MA યોજના હેઠળ રૂપિયા 10 લાખ સુધીની હેલ્થ કવરેજ આપવામાં આવે છે. બીજું ખાસ જોઈએ તો જૂના કર્મચારીઓ અને પેન્શનરો માટે જે કેટેગરીના કાર્ડથી ઓપીડી સિવાય કેશલેસ સારવાર મળી શકે છે. હવે આપણે વાત કરીએ દિલ્હીની, તો દિલ્હીમાં દિલ્હી ગવર્મેન્ટ દ્વારા સિનિયર સિટીઝન સ્માર્ટ કાર્ડ આપવામાં આવે છે. ખાસ યોજના મુખ્યમંત્રી તીર્થયાત્રા યોજના હેઠળ, જ્યાં વડીલોને રાજ્યના ખર્ચે યાત્રા કરાવવામાં આવે છે. સાથે અનેક ડીટીસી બસોમાં ભાડામાં છૂટ પણ આપવામાં આવે છે. મિત્રો, ચાલો હવે સમજીએ કે તમે અથવા તમારા ઘરના વડીલ સભ્યો દ્વારા સિનિયર સિટીઝન કાર્ડ માટે અરજી કઈ રીતે કરી શકાય. આ ફક્ત ગુજરાત માટે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપવામાં આવી છે. તો ચાલો પ્રક્રિયા શું છે તેની વાત કરીએ. તો મિત્રો, આ પ્રક્રિયા હવે ઓછી માથાકૂટવાળી અને બહુ સરળ બની ગઈ છે, કારણ કે ખાસ કરીને આ ઓનલાઈન પ્રક્રિયા થઈ ગઈ છે. તો ચાલો સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો સ્ટેપ 1ની વાત કરીએ તો રાજ્યની અધિકૃત વેબસાઇટ પર જાઓ. તો મિત્રો, દરેક રાજ્યની પોતપોતાની વેબસાઇટ હોય છે. જો તમે ગુજરાતના રહેવાસી છો તો તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ, જેમાં www.digitalgujarat.gov.in પર જવાનું રહેશે. પછી તમારે નવી અરજી કરવાની રહેશે, એટલે કે ન્યૂ રજિસ્ટ્રેશન. તો તેમાં તમારે જો તમારું એકાઉન્ટ નથી તો પહેલાં રજિસ્ટ્રેશન કરો અને જો હોય તો સીધા લોગિન કરી શકો છો. સ્ટેપ 3ની વાત કરીએ તો સિનિયર સિટીઝન સર્ટિફિકેટ પસંદ કરો, જેમાં તમારે મિત્રો સર્વિસ કે સર્ટિફિકેટ વિભાગમાંથી સિનિયર સિટીઝન સર્ટિફિકેટ પર ક્લિક કરવાનું રહેશે.
સ્ટેપ 4ની વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ ભરો. તો મિત્રો, તેમાં તમારે તમારું નામ, જન્મ તારીખ, સરનામું અને લિંગ જેવી વિગતો ભરવી પડશે. તેના માટે તમારું આધાર કાર્ડ નંબર પણ માગવામાં આવશે. સ્ટેપ 5 એની વાત કરીએ તો જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. તો અહીં તમારે નીચેના દસ્તાવેજોની સ્કેન કોપી અપલોડ કરવી પડશે, જેમ કે આધાર કાર્ડ, ઉંમરનો પુરાવો એટલે કે જન્મનો દાખલો અથવા પેન્શન ઓર્ડર, અને રહેઠાણનો પુરાવો એટલે કે જેમ કે લાઇટ બિલ અથવા રેશન કાર્ડ યુઝ કરી શકો છો, અને છેલ્લે પાસપોર્ટ સાઇઝનો ફોટો. સ્ટેપ 6ની વાત કરીએ તો ફોર્મ સબમિટ કરો અને રસીદ સાચવો. તો તેમાં ફોર્મ ભર્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે અને તમારી અરજીની એક રિસિપ્ટ મળશે, તેને ફ્યુચર માટે સાચવી રાખો. અને સ્ટેપ 7ની વાત કરીએ તો ફાળવણી અને ડાઉનલોડ, જેમાં તમારે મિત્રો અરજી વીતેલા 7થી 21 દિવસની અંદર તમારી અરજી મંજૂર કરવામાં આવશે. એકવાર મંજૂર થાય પછી તમે તમારું senior citizen certificate online download કરી શકો છો અથવા તે તમને પોસ્ટ દ્વારા પણ મોકલવામાં આવી શકે છે. જો તમે ઓનલાઈન ફોર્મ ભરવામાં મુશ્કેલી અનુભવતા હોય તો નજીકના સીએસસી સેન્ટર અથવા ગ્રામ પંચાયત ઓફિસમાં જઈને પણ અરજી કરાવી શકો છો. તો મિત્રો, છેલ્લે કહીએ તો સિનિયર સિટિઝન કાર્ડ મેળવવાની પ્રક્રિયા હવે મોબાઈલ અને કમ્પ્યુટર પર શક્ય થઈ ગઈ છે અને એકવાર આ કાર્ડ મળ્યા પછી તમે તમારા હકના તમામ લાભો લઈ શકો છો. તો મિત્રો, સિનિયર સિટિઝન કાર્ડ એ માત્ર એક ઓળખપત્ર નથી, પણ એ છે આપણા વડીલ નાગરિકો માટે માન, સગવડ અને સુરક્ષા ધરાવતો એક અધિકાર. જો તમારા ઘરમાં માતા, પિતા, કાકા, કાકી કે કોઈપણ વડીલ સભ્ય 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના છે તો આ વિડીયો તેમને જરૂરથી શેર કરી દેજો અને તરત જ સિનિયર સિટિઝન કાર્ડ માટે અરજી કરાવજો. સરકાર દ્વારા આપવામાં આવતા લાભો લીધા વગર બેસી ન રહેવું, એટલે આજથી જ પગલું ભરો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટમાં જણાવો કે તમારા રાજ્યમાં શું ખાસ ફાયદા મળે છે અને વિડીયો શેર કરો તમારા પરિવાર અને મિત્ર મંડળ સાથે. આવી જ અન્ય ઉપયોગી માહિતી માટે અમે આવીશું નવી માહિતી સાથે. સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આપનો સમય આપ્યા બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, વંદે માતરમ.